યુનિવર્સિટી યોગાસન બહેનોની સ્પર્ધામાં ડીસા કોલેજે જીત્યો બ્રોન્ઝ મેડલ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ યોગાસન બહેનોની સ્પર્ધા તારીખ 20/9/2025ના રોજ ડીડી ઠાકર આર્ટ્સ કોલેજ અને કેજે પટેલ કોમર્સ કોલેજ ખેડબ્રહ્માના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાઈ, જેમાં યુનિવર્સિટી સંલગ્ન મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની અનેક કોલેજોએ ભાગ લીધો. DMP arts and commerce college ડીસાના ખેલાડીઓ આ વર્ષે યુનિવર્સિટી ભાઈઓમાં વ્યક્તિગત ગોલ્ડ મેડલ અને ટીમ સિલ્વર મેડલ અને જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધામાં ગોલ્ડ અને સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ આજે યુનિવર્સિટી યોગાસન સ્પર્ધામાં ડીસા કોલેજના ખેલાડી ભાઈઓ બહેનોએ મળીને માળી મનીષા, ઠાકોર ગુણવંતી, ઠાકોર પલક, ઠાકોર પ્રીતિ, ચૌધરી ચંદ્રિકા ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આપીને બ્રોન્ઝ મેડલ જીતી સમગ્ર યુનિવર્સિટીમાં કોલેજને ગૌરવ અપાવ્યું છે. કોલેજના સાયકોલોજી વિભાગના પ્રોફેસર જીતેન્દ્રભાઈ પટેલે ખૂબ જ સહકાર આપ્યો હતો. તમામ બ્રોન્ઝ મેડલિસ્ટ ખેલાડીઓ તથા તેમના કેપ્ટન અને તેમના કોચ પ્રોફેસર આરડી ચૌધરીને કોલેજના ટ્રસ્ટીઓને કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીજી પટેલ તથા સમગ્ર સંસ્થા પરિવારે યુનિવર્સિટીમાં કોલેજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.